મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે રામનવમી છે. રામનવમી તમને બધાને હાર્દિક શુભકામના. આપણે આજે રામનવમી છે તો આજે વીડિયો ઉતારી. આ તો શું કરીએ આખા દિવસ એ તમને બતાવશી. આગળ મળીએ.
તો મિત્રો, રામનવમીની રેલીમાં જોડાવા જઈ રહ્યા છે આ બધા મિત્રો. જોઈ શકો છો તમે, જોઈ શકો છો મિત્રો, બે ટ્રેક્ટર જઈ રહ્યા છે રામનવમીની રેલીમાં. શંકર ભગવાનની મૂર્તિ પણ છે અંદર, જોઈ શકો છો તમે. કેવું મસ્તીનું વ્યવસ્થિત ટ્રેક્ટરના ઠાટામાં વ્યવસ્થિત ગોઠવેલું છે શિવજીની પ્રતિમા. પણ માઇકનો ખર્ચો કરી લીધો છે. માઇકનો ખર્ચો એટલે એટલે કે અવાજ વ્યવસ્થિત નહોતો આવતો ને એટલે માઇકનો ખર્ચો કર્યો છે. હું કામ કરું છું, નારિયેલ વેચું છું. લીલા નારિયેલ આવે છે ને, ગ્લુકોઝના બાટલા, નારિયેલ વેચું છું ને સાઈડમાં ક્યારેક ક્યારેક વીડિયો પણ બનાવી લઉં છું. જોઈ શકો છો મારી નારિયેલની રેકડી. જોઈ શકો છો મિત્રો, છકડો પડે, છકડો પણ મારો છે, આ નારિયેલની રેકડી પણ મારી છે. આ લોકેશન છે, આ લોકેશન ઉપર ઊભું છું. અમારા મિત્ર જે આવ્યા નથી, અમારા મિત્રો થોડીક વારમાં આવવા જોઈએ. હવે અમારા વિરાજભાઈ મેલડીમાના મંદિરે છે, થોડુંક કામકાજ ચાલુ છે, એટલે થોડુંક કામકાજ પતાવીને અમારા વિરાજભાઈ આવશે. હિતેશભાઈ પણ હમણાં થોડીક વારમાં આવવા જોઈએ. હિતેશભાઈ આવે પછી એવું લાગશે તો આપણે મેલડીમાના મંદિરે જશે. મેલડીમાનું મંદિર પણ તમને બતાવશે.
આગળ મળીએ. ધીમે ધીમે બધા રામનવમીની રેલી માટે બધા વાહનો નીકળી રહ્યા છે, વ્યવસ્થિત શણગાર કરીને. જોઈ શકો છો પાછળ આવે છે ને ઝાંસીની રાણી છે એમાં. જોઈ શકો છો વિશ્વ હિન્દુ પરિષદ ઝાંસીની ઝાંસીની રાણી. ધીમે ધીમે ગાડીઓ નીકળી નીકળી રહી છે. બધા એક જગ્યાએ ભેગા થઈ અહીંયાથી રેલી નીકળશે આખા રાજકોટમાં. જોઈ શકો છો તમે. તો મિત્રો, તમને અમારા વિડીયોમાં મજા આવતી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો. ચેનલને સબસ્ક્રાઈબ કરો એટલે અમને થોડો ઘણો એમ હિંમત આવે તો હજી થોડા ઘણા વિડીયો હજી બનાવી બીજી યુટ્યુબમાં અપલોડ કરી. સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરાવો, લાઈક કરો. મિત્રો, અમારા વિરાજભાઈ આવી ગયા છે, પણ મારા ભાઈ પણ આવી ગયો છે. હવે આપણે અમે જાશું મેલડીમાના મંદિરે. મેલડીમાના મંદિરે થોડુંક કામકાજ ચાલુ છે, ત્યાં જઈ માણસો કામ કરી રહ્યા છે, ત્યાં જઈને તમને બતાવું મેલડી માતાજીનું મંદિર. આગળ આપણે મેલડી માતાજીના મંદિરે જઈએ. જોઈ શકો છો મિત્રો, આપણે મેલડી માતાજીના મંદિરે આવી ગયા છીએ. શ્રી ફાટકવાળી મેલડીમાં જોઈ શકો છો, આ માતાજીનું મંદિર છે. પાટાની નજીક જ છે. ગોંડલ રોડનો ઓવરબ્રિજ છે ગુરુકુળ ગુરુકુળ પાસે, ત્યાં મંદિર આવેલું છે. જોઈ શકો છો તમે, જોઈ શકો છો મિત્રો. આપણે મેલડી માતાજીના મંદિરે આવી ગયા છીએ મિત્રો, જોઈ શકો છો તમે. પંચનીમાં ફાટકવાળી મેલડી. તમે મંદિર બતાવું. બહુ જ સારી એવી મેલડીમાની પ્રતિમા છે, જોઈ શકો છો. મેલડી માતાજીની છબી છે. આ બધું અમારા ગિરિબાપુ સંભાળે છે. એના છોકરો હમણાં વિરાજભાઈ છે, વિરાજભાઈને મળીએ આપણે. વિરાજભાઈ આપણા વિડીયોમાં આવે જ છે. આ તો પર્સનલી આપણે વિરાજભાઈને લઈએ. વિરાજભાઈ પાણી ઝાડવાને પાણી પાઈ રહ્યા છે, જોઈ શકો છો. મેલડી માતાજીનો બોકડો. અમારા વિરાજભાઈ પાણી પાઈ પાઈ રહ્યા છે. આપણે વિરાજભાઈને બે શબ્દો પૂછી.
શું કે વિરાજભાઈ, શું કરી રહ્યા છો?
અત્યારે તો મંદિરનું કામકાજ ચાલે છે.
હા.
હવન કરવાનો છે પાંચમા મહિનામાં ચાર તારીખે, એટલે એની અત્યારે તૈયારી ચાલુ છે.
ઓકે. હા, આગળ આગળ બીજો કઈ પ્રોગ્રામ છે?
આગળ કરવો છે, પણ એ માતાજીની આશીર્વાદથી બધું થશે.
હા, ઓકે, કાંઈ વાંધો નહીં.
બહુ મોટો પ્રોગ્રામ કરવો છે, પણ જેવી માતાજીની ઈચ્છા પછી.
અત્યારે શું કરી રહ્યો છો? ઝાડવાને ઝાડવાને પાણી
ઝાડવાને પાણી પાવી રહ્યું છે.
ઝાડવાને પાણી પાઈ રહ્યા છે અમારા વિરાજભાઈ. ઓલી બાજુ કડિયા કામ થોડુંક ચાલુ છે, મજૂરો બધે કચરો છે એ આમ ઉપાડીને ઓલી બાજુ નાખે છે. જોઈ શકો છો જોઈ શકો છો મિત્રો કે અહીંયા સાફ સફાઈનું કામકાજ ચાલી રહ્યું છે. પાંચમા મહિનાની ચાર તારીખે અહીંયા હવન રાખેલ છે, તો બધાને અમારા વિરાજભાઈ તમને બધાને જાહેર આમંત્રણ આપશે. ક્યારે પ્રોગ્રામ છે વિરાજભાઈ આપણે?
આપણે પાંચમા મહિનાની ચાર તારીખે પ્રોગ્રામ છે, હવન છે માતાજીનો, પંચની માં મેલડીનો, ફાટકવાડીનો, અને સાંજે પ્રસાદ છે, તો બધા પ્રસાદ લેવા પહોંચી જાજો, જાહેર આમંત્રણ છે.
બધા જોઈ શકો છો મિત્રો, આરતી થઈ ગઈ છે, થોડીક વાર થઈ છે આરતીને હજી. આ બધા મિત્રો અહીંયા બેઠા છે, અમારા વિરાજભાઈ સામે ઊભા છે, કામકાજ કરાવી રહ્યા છે. જોઈ શકો છો મેલડી માતાજીનું મંદિર. અમા અમે બધા મિત્રો બેઠા છીએ. અમારા કાકા બેઠા છે, વિરાજભાઈ છે, ભીમા કાકા છે, ગિરિબાપુ છે, આ બાજુ મહેમાન છે. અહીંથી હવે બહાર નીકળશી, બહાર જવાનું છે. જો મિત્રો તમને અમારો વિડીયો ગમતો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
કોમેન્ટ કરતા ભૂલતા નહીં. જય માં મેલડી.
જય ફાટકવાળી મેલડી.